સોશિયલ મીડિયા ફેસબુક તથા વોટ્સઅપમાં ફરિયાદી સાથે વાતચીત દ્વારા મિત્રતા કરી ફરિયાદીના બીભત્સ ફોટો મેળવી તે તમામ ફોટો ફરિયાદીના સગા સંબંધી તથા મિત્રો વર્તુળમાં વાયરલ કરી બદનામ કરવાની ધમકી આપી વિડીયો કોલમાં બીભત્સ વાતો કરવાનું જણાવી ફરિયાદી પાસેથી 1.89 કરોડથી વધુ બળજબરીપૂર્વક પડાવી લેનારને ચેન્નઈ ખાતેથી સ્થાનિક વેશ ધારણ કરી સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યો. Surat સાયબર crime પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, ગત તારીખ 27 સપ્ટેમ્બર 2019થી ફરિયાદ દાખલ થઈ ત્યાં સુધી સોશિયલ મીડિયા મારફતે અલગ અલગ મોબાઈલ નંબર ઉપરથી વાતચીત કરનાર તથા બેંક એકાઉન્ટ ધારકોએ એકબીજાની મદદગારી કરી ફરિયાદ સાથે વોટ્સઅપ ઉપર મેસેજ તથા કોલ કરી મિત્રતા કેળવી વોટ્સઅપ મારફતે ફરિયાદીના ન્યૂડ ફોટા મેળવી તેઓની સંમતિ વગર તે ફોટા ફરિયાદીના ભાઈના ઇન્સ્ટાગ્રામ આઈડીમાં મોકલી તેઓને બદનામ કરી આ ન્યૂડ ફોટા ફરિયાદીના સગા સંબંધી મિત્રો વર્તુળમાં તેમજ સોશિયલ મીડિયામાં વાયરલ કરવાની ધમકી આપી ઇન્ટરનેટના માધ્યમથી સોશિયલ મીડિયા મારફતે સતત પીછો કરી ખોટા નામ ધારણો કરી બીભત્સ માંગણી કરી બળજબરીપૂર્વક રૂપિયા કઢાવવા સારું ફોન, મેસેજ તથા મેલ કરી ફરિયાદી પાસેથી 1 કરોડ 89,63,000થી વધુ રૂપિયા બળજબરીપૂર્વક પડાવી લઈ વધુ રૂપિયા પડાવવા ફરિયાદી દાખલ થઈ ત્યાં સુધી ફરિયાદીને કોલ તથા મેસેજ કરી તેઓના ન્યૂડ ફોટા વાયરલ કરી બદનામ કરવાની, જાનથી મારી નાખવાની ધમકી આપી ગેરકાયદેસર રીતે બળજબરીપૂર્વક રૂપિયાની માંગણી કરી હતી. સાયબર ક્રાઇમની ટીમે તપાસ હાથ ધરી ચેન્નઈ ખાતે જઈ ત્યાંથી આરોપી ગુરુપ્રસાદ ગુરુવૈયા નાયડુ અને ગુરુ અપ્પા નાયડુ કોવી નાયડુને ઝડપી પાડ્યો હતો. તેને Surat લાવી તેની વધુ પૂછપરછ હાથ ધરી છે.
ભોગ બની હતી 1.89 કરોડનો, આરોપી પકડાયો. શું છે આખી વિગત?
પોલીસ કમિશનર શ્રી Surat શહેરનાઓ તરફથી સાયબર crime સેલને સૂચના આપવામાં આવેલ છે કે Surat શહેરમાં વસતા નાગરિકો સાથે કોઈ પણ પ્રકારનું સોશિયલ મીડિયા ફ્રોડ થાય તો તેમની ફરિયાદ લઈ તેઓ ભોગ બનનારને કમ્પ્લેન પરત્વે જરૂરી કાર્યવાહી કરવી. આ અંતર્ગત Surat સાયબર crime સેલને 2 દિવસ પહેલા એક દીકરીની ફરિયાદ મળી હતી, જેની અંદર એની સાથે સોશિયલ મીડિયા ઉપર ફ્રેન્ડશીપ કરીને એક કોઈ અનનોન વ્યક્તિએ એના ફોટા મેળવીને દીકરીને બ્લેકમેલિંગ કરીને લગભગ આશરે 1 કરોડ 89 લાખથી વધુની રકમ બ્લેકમેલિંગ દ્વારા પડાવેલ હતી અને દીકરીને ધમકી આપેલ હતી કે જો તું મારી વાત નહીં માને, મને પૈસા નહીં આપે તો તારા સગા મિત્ર મંડળ જે બધા છે એ બધાને તારા ફોટો વગેરે હું મોકલી આપીશ. આ સંદર્ભમાં યુવતીએ અત્રે ફરિયાદ અત્રે પોલીસ સ્ટેશને આવતા તેનું કાઉન્સેલિંગ કરીને દીકરીની ફરિયાદ નોંધવામાં આવી અને એ અનુસંધાને જરૂરી કાર્યવાહી કરતા ફરિયાદ નોંધ્યા બાદ જે વિગતો મળી એના આધારે સાયબર crime સેલની ટીમ દ્વારા ગણતરીના કલાકોમાં લગભગ 12 કલાકથી ઓછા સમયની અંદર ચેન્નઈ ખાતે જઈ ચેન્નઈથી સદર આરોપી જે દીકરીને બ્લેકમેલ કરતો હતો એને પકડીને અહીંયા Surat શહેર ખાતે લાવવામાં આવેલ છે અને તેને અરેસ્ટ કરવામાં આવેલ છે. આગળની કાર્યવાહી એની અંદર રિમાન્ડ મેળવવા તથા આરોપીની પૂછપરછ વગેરે જે કાયદાકીય કામગીરી છે જે હાલ અત્યારે ચાલુમાં છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.